નમસ્કાર મિત્રો, આજે આ સુરજસિંહ અને વિજયસિંહ બંને ગાંગીને લઈ જઈ અને બાબાના રહેઠાણે મૂકી આવ્યા છે અને કહે છે કે બાબા, જ્યાં સુધી આ ગાંગી સાજી ના થઈ જાય ને ત્યાં સુધી તમારે ગામમાં નથી આવવાનું એવું અમને વચન આપો, કારણ કે એક તમે જ એવું હથિયાર છો કે જે ગાંગીની રક્ષા કરી શકો એમ છો, નહીતર એ કામરૂ દેશની ડાકણો સામે અમે તો રહ્યા તુચ્છ માણસ અને અમે થોડા એની સામે લડી શકવાના. ત્યારે આ વાત બાબાને યોગ્ય લાગે છે અને બાબા કહે છે કે હા રાજન, હું તમને વચન આપું છું કે જ્યાં સુધી ગાંગી ભાનમાં આવી અને તેની બધી જ શક્તિઓ તેને યાદ ના આવી જાય ને ત્યાં સુધી હું અને મારી દીકરી ગાંગી તમારા ગામમાં નહીં આવીએ. અને આમ આવું વચન લઈ અને બંને રાજાઓ પાછા ગાંગીના ગામમાં આવે છે અને ગામમાં આવી અને તેઓ ગામની કચેરીમાં માધવરાય પાસે બેઠા બેઠા વાતો કરી રહ્યા છે. અને એવા જ ટાણે પેલી કામરૂ દેશની ડાકણ વહેલી સવારે સમડી બની અને આ ગામમાં ફરવા નીકળી છે અને તે ગાંગીને શોધી રહી છે કે જ્યાં પણ ગાંગી દેખાય ને ત્યાંથી તેને ઉપાડી અને એ મહેલમાં લઈ જવી છે અને મહેલમાં લઈ જઈ અને પહેલો ભોગ હું ગાંગીનો આપીશ ત્યારે જ મને એ મહેલમાં રહેવા માટે શાંતિ મળશે. અને આમ આ ડાકણ ગાંગી માટે ગામમાં આમ તેમ આંટા મારતી મારતી એ કચેરીની ઉપર એક ઝાડની ડાળી ઉપર આવીને બેસે છે. ત્યારે પેલા બંને રાજાઓ અને માધવરાય વાતો કરી રહ્યા છે ત્યારે તેને સાંભળવા મળે છે કે ગાંગી આ ગામમાં નથી અને તેને આ બંને રાજાઓ ગાંગીને એના બાબાના રહેઠાણે મૂકી આવ્યા છે. તેથી એ ડાકણને ખૂબ જ ગુસ્સો આવે છે અને તે કહે છે કે ગાંગી ગમે ત્યાં સંતાણી હોય પરંતુ એને શોધી અને હું તેને મોતને ઘાટ ઉતારી દઈશ અને એ પણ મારા મહેલમાં લાવીને. આટલું કહી અને તે આજે તો ઉડી જાય છે. અને આમ કરતાં કરતાં એક બે દિવસો વીતે છે ત્યારે આ બાજુ ગાંગીને તેના બાબાના રહેઠાણે રહેવું ગમતું નથી અને તે માલધારીઓની પાસે જઈ અને રડતા રડતા એટલું કહે છે કે લાખાભાઈ, મારે હવે અહીંયા રહેવું નથી અને મારા મિત્રો જે મારા ગામમાં રહે છે ને મારે એમની પાસે જવું છે અને તમે મને એમની પાસે પહોંચાડી દો, કારણ કે અહીંયા રહેવું મને ગમતું નથી અને આ બાબાને જોઈ અને મને ડર લાગે છે. ત્યારે લાખો માલધારી એટલું કહે છે કે બેટા ગાંગી, તને ત્યાં રહેવું ના ગમતું હોય તો તું અમારા ઘરે રહી જા, પરંતુ હાલમાં તારે તારા ગામમાં જવાનું નથી, કારણ કે જો તું તારા ગામમાં પહોંચીશ ને તો ત્યાં પેલી સમડી સ્વરૂપે આવેલી એ કામરૂ દેશની ડાકણો તને ઉપાડી જશે અને બેટા એ જે મહેલ બની રહ્યો છે ને એમાં તને બલિ ચડાવી દેશે.
માટે તારે અહીંયા રહેવું જરૂરી છે અને હાલમાં તારી તબિયત પણ સારી નથી અને તારા માથામાં જે ઘા વાગ્યો છે ને એ ઘા હજી રૂઝાણો નથી, માટે બેટા હમણાં તું અહીંયા રહે અને ચાલ આજે આપણે સાથે મળી અને ગાયો ભેંસો ચરાવવા જઈએ. અને આમ આવી રીતે ગાંગીને લાખો માલધારી સમજાવે છે અને તેને ગાયો ચરાવવા માટે સાથે લઈ જાય છે. તો આ બાજુ પેલી ડાકણો આજે બે ત્રણ દિવસે પાછી આવી છે અને આવી અને ડાકણ ફરી પાછી એકલી આ ગામમાં ફરવા નીકળી છે, પરંતુ આજે પણ તેને ક્યાંય પેલી ગાંગી દેખાણી નથી. તેથી તે ઉડતી ઉડતી ગામમાં પહોંચે છે અને ગાંગીના કાકા જ્યાં રહેતા હોય છે ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને ગાંગીના કાકાના ઘરના નેવા પાસે બેઠી બેઠી જોઈ રહી છે કે તેઓ ગાંગીની કોઈ વાત કરે છે ખરા, પરંતુ તેને એ જાણવા મળતું નથી કે ગાંગી કઈ દિશામાં છે અને તે ક્યાં રહે છે. તેથી તે ઘણી કોશિશો તો કરે છે, પરંતુ તેને ગાંગી વિશે કોઈ માહિતી ગામમાંથી મળતી નથી, કારણ કે બંને રાજાઓએ આખા ગામના માણસોને ભેગા કરી અને કહી દીધું છે કે ગાંગી ક્યાં છે અને એના બાબા કઈ દિશામાં રહે છે એ કોઈએ હવે આ ગામમાં કોઈને કહેવાનું નથી. અને આમ ગાંગીને પકડવા માટે આ ડાકણ ઘણી કોશિશો કરી રહી છે, પણ ક્યાંય ગાંગી વિશે કોઈ માહિતી મળતી નથી. તેથી તે કંટાળે છે અને તે કંટાળી અને ગામના પાદરે આવી અને બેઠી છે. ત્યારે એક ખેડૂત ખભે પાવડો નાખી ગામમાંથી બહાર ખેતરમાં પાણી વાળવા જઈ રહ્યો છે. તેથી આ કામરૂ દેશની ડાકણ બેઠી બેઠી મનમાં વિચાર કરે છે કે આ ભાઈને જો હું ધમકાવી અને ડરાવું તો કદાચ તેઓ મને કહી દેશે કે ગાંગીના બાબાનું રહેઠાણ ક્યાં આવેલું છે, અને જો એકવાર એ બાબાનું રહેઠાણ મળી જાય ને તો પછી તો એ બાબાની સાથે સાથે ગાંગીને પણ મારી નાખીશ અને તેને જીવતી ઉપાડી અને અહીંયા લાવીશ અને ગામની વચ્ચે ગાંગીને હું મારી નાખીશ. અને આમ આટલો વિચાર કરી અને આ સમડી જે પેલો ગામનો માણસ આગળ આગળ જઈ રહ્યો છે તેની પાછળ પાછળ ઉડતી ઉડતી જાય છે. અને આ ખેડૂત માણસ જેવો પોતાના ખેતરમાં પહોંચ્યો તેની સાથે તો આ વિશાળ કદવાળી સમડી આવે છે અને પોતાના પગના પંજામાં આ માણસને પકડે છે અને પકડી અને આ ખેડૂતને લઈ અને આકાશમાં ઉડવા લાગી. ત્યારે આકાશમાં ઉડી રહેલો આ ખેડૂત ખૂબ જ ગભરાઈ જાય છે અને તે બચવા માટે ઘણી રાડો પાડે છે, પરંતુ આ કામરૂ દેશની ડાકણ તેને ઉપાડી અને એ બની રહેલા મહેલમાં લઈ જાય છે અને મહેલમાં લઈ જઈ અને તેને નીચે ઉતારે છે. ત્યારે પેલો ભાઈ બે હાથ જોડીને કહેવા લાગ્યો કે મને માફ કરી દો અને મને અહીંયાથી જવા દો, મેં તમારું શું બગાડ્યું છે અને તમે મને આમ ઉપાડીને કેમ લાવ્યા છો? ત્યારે એ ડાકણ સમડી બની અને જોર જોરથી હસે છે અને પછી કહેવા લાગી કે તારે અહીંયાથી જો બચવું હોય તો હું તને એક જ પ્રશ્ન પૂછીશ અને એનો સીધે સીધો જવાબ આપશો તો હું તમને તરત અહીંયાથી છોડી મૂકીશ, અને જો મારી વાતનો ખોટો જવાબ આપશો કે જવાબ નહીં આપો તો અહીંયા જ તમને મોતને ઘાટ ઉતારી દઈશ. ત્યારે પેલો ખેડૂત ધ્રુજવા લાગ્યો અને બે હાથ જોડીને કહે છે કે તો મને ઝટ પ્રશ્ન પૂછો અને એનો જવાબ જો મને આવડતો હશે તો હું સાચે સાચો જવાબ આપીશ. ત્યારે પેલી ડાકણ કહે છે કે એનો જવાબ તમારી પાસે છે અને તમારે એનો જવાબ આપવો પડશે. આમ કહી અને પેલી સમડી બનેલી ડાકણ પોતાના અસલી સ્વરૂપમાં આવે છે અને પછી ખળખળ દાંત કાઢી અને પહેલાં તો હસવા લાગી અને પછી કહે છે કે હે ખેડૂત, ખાલી મને એટલું કહી દે કે ગાંગી આ ગામમાં છે કે નહીં? ત્યારે પેલો ખેડૂત કહેવા લાગ્યો કે અમારા ગામમાં ગાંગી નથી અને તેને બાબાની પાસે મોકલી દીધી છે, કારણ કે ગાંગી એ સાવ ગાંડી થઈ ગઈ છે અને ઘડી ઘડી આ મહેલની બાજુ તે એકલી દોડીને આવી જતી હતી. તેથી બંને રાજાઓ ગાંગીને લઈ અને એના બાબાની પાસે મૂકી આવ્યા છે અને હવે ગાંગી આ ગામમાં ક્યારેય નથી આવવાની. અને આમ આટલું કહી અને ખેડૂત કહે છે કે મેં તમને સાચે સાચો જવાબ આપી દીધો છે, તો હવે હું અહીંયાથી જઈ શકું ને? ત્યારે પેલી ડાકણ ફરી દાંત કાઢીને હસવા લાગી અને કહે છે કે હે મૂર્ખ ખેડૂત, આ મારો પ્રશ્ન ન હતો, આ તો ખાલી મેં તમને આમ જ પૂછ્યું છે, પરંતુ સાચો પ્રશ્ન તો હવે હું તમને પૂછવાની છું. ત્યારે ફરી આ ખેડૂતના પગ ધ્રુજવા લાગ્યા અને કહે છે કે હવે તમે શું પૂછવાના છો અને તમારે જે પૂછવું હોય એ મને જલ્દી પૂછો અને મને મારી નહીં નાખતા, કારણ કે મારા ઘરે નાના નાના છોકરાઓ છે અને મારા સિવાય એમનું કોઈ નથી. ત્યારે આ ડાકણ કહે છે કે સાચો જવાબ આપીશ ને તો હું તને અહીંયાથી છોડી મૂકીશ. અને આમ આટલું કહી અને એ ડાકણ કહે છે કે તો બોલ ખેડૂત, ગાંગીને એ બંને રાજાઓ ક્યાં લઈ ગયા હતા અને એ ગાંગીના બાબા કઈ દિશામાં અને ક્યાં રહે છે એનું મને રહેઠાણ બતાવો. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે પેલો ખેડૂત ધ્રુજવા લાગ્યો અને ધ્રુજતા ધ્રુજતા બે હાથ જોડીને એટલું કહે છે કે મને એ વાતની ખબર નથી કે ગાંગીના બાબા ક્યાં રહે છે અને એ બાબાનું રહેઠાણ ખાલી બંને રાજાઓ સિવાય બીજું કોઈ નથી જાણતું, કારણ કે એમની પાસે એ બંને રાજાઓ ગયા હતા અને બીજું તો ગામમાંથી કોઈ ગયું નથી. તેથી ગામના કોઈ પણ માણસને એ વાતની જાણ નથી કે ગાંગીના બાબાનું રહેઠાણ ક્યાં આવેલું છે અને કઈ દિશામાં આવેલું છે.
ત્યારે આટલી વાત સાંભળતા તો પેલી ડાકણ લાલ પીળી થઈ ગઈ અને ગુસ્સો કરવા લાગી અને ત્રાડ પાડીને કહે છે કે તો હે ખેડૂત, હવે તારા મોતની ઘડી આવી ગઈ છે અને હવે તારે જીવવાનો કોઈ અધિકાર નથી અને તું મોતને ઘાટ ઉતરી જઈશ. અને આમ કહી અને ડાકણ પેલા ખેડૂતને મારવા જાય છે. ત્યારે એ ખેડૂત હાથ જોડીને કહેવા લાગ્યો કે મને છોડી મૂકો અને કદાચ જો તમે મને જીવતો રાખતા હોય તો હું તમને ગાંગીની થોડી ઘણી માહિતી આપીશ. ત્યારે આટલી વાત સાંભળી અને ડાકણ હસવા લાગી અને કહે છે કે તો બોલ ખેડૂત, તારે શું કહેવું છે? ત્યારે એ ખેડૂત એટલું કહે છે કે મને એ તો નથી ખબર કે ગાંગીના બાબાનું રહેઠાણ ક્યાં આવેલું છે, પરંતુ હા, મને એટલી તો ખબર છે કે ઉગમણા ભાગમાં બંને રાજાઓ ઘોડે સવાર થઈ અને ગાંગીને લઈને ગયા હતા. તેથી હું તમને એટલું તો ચોક્કસ કહી શકીશ કે અમારા ગામથી ઉગમણા ભાગમાં આગળ ક્યાંક મોટા ડુંગરો અને પહાડો છે અને પહાડોની વચ્ચોવચ્ચ ક્યાંક ગાંગીના બાબાનું રહેઠાણ છે. અને આમ આટલી વાત સાંભળતાની સાથે જ આ ડાકણ ખૂબ જ ખુશ થાય છે અને કહે છે કે હે ખેડૂત, તે જાણી જોઈ અને તારા ગામની દીકરી ગાંગીને મારવાની યોજના મને આપી દીધી છે અને મારા માટે આટલી માહિતી તો પર્યાપ્ત છે. અને હવે આજે તો હું એ દિશા તરફ નથી જવાની, પરંતુ આવતીકાલની વહેલી સવારે એ દિશા તરફ ઉડી જઈશ અને ઉડતા ઉડતા એ ઉગમણા ભાગના બધા જ ગામડાઓ ફેદી નાખીશ, પરંતુ ગાંગીના બાબાનું રહેઠાણ હું શોધી અને એના બાબાને અને ગાંગીને હું મારી નાખીશ. આમ કહી અને તે પાછી ખડખડ દાંત કાઢી અને હસવા લાગી. ત્યારે પેલો ડરેલો ખેડૂત કે જે બે હાથ જોડીને ઊભો છે અને તે કહે છે કે તો હવે તમારી રજા હોય તો હું અહીંયાથી જવા માગું છું. ત્યારે એ ડાકણ કહે છે કે ના ના, એમ હું તમને થોડા જવા દઈશ. હજી તો મારે એ વાતનો પુરાવો તો કરવો પડશે ને કે ઉગમણા ભાગમાં જ ગાંગીના બાબા રહે છે. અને જો કદાચ હું કાલે એ દિશા તરફ જઈશ અને જો મને એ દિશા તરફ એના બાબા નહીં મળ્યા અને પછી મને ખબર પડશે કે એ બાબા ઉગમણા ભાગ તરફ નથી રહેતા, તો હું તમને છોડીશ નહીં અને તમને અને તમારા આખા પરિવારને મારી નાખીશ. પરંતુ જ્યાં સુધી મને ખાતરી ના થઈ જાય ત્યાં સુધી તમારે અહીંયાથી જવાનું નથી અને અહીંયા જ આ કક્ષમાં તમારે પડી રહેવાનું છે. અને હું મારી કામરૂ દેશની શક્તિઓથી આ કક્ષની ચારેય બાજુ એવું આવરણ બનાવીશ કે તમે બહાર નહીં નીકળી શકો. ત્યારે ખેડૂત કહે છે કે પણ મેં તમને સાચું જ કહ્યું છે અને તમને વિશ્વાસ ના આવતો હોય તો તમે એ દિશા તરફ જઈ શકો છો. અને જો તમને એમ લાગે કે એ દિશા તરફ ગાંગીના બાબાનું રહેઠાણ નથી તો પછી તમે મને મારા ઘરેથી આવીને ઉપાડી જજો, હું ખોટું નથી બોલતો. પણ ત્યારે આ ડાકણ માનતી નથી અને કહે છે કે હું એમ તમારા જેવા માણસો ઉપર વિશ્વાસ કરતી નથી, કારણ કે એકવાર વિશ્વાસ કરી અને મેં ખૂબ મોટી ભૂલ કરી છે અને હવે બીજી વાર તમારા ઉપર વિશ્વાસ ના કરાય. આમ કહી અને પછી તો ગામના એ માણસને આ કામરૂ દેશની ડાકણે એક એવું પારદર્શી આવરણ બનાવી અને તેમાં તેને ફસાવી નાખ્યો અને પછી તે આજે તો ત્યાંથી ઉડી જાય છે અને તેણે એવું નક્કી કર્યું છે કે આવતીકાલે તો હું આ ગાંગીના બાબાના રહેઠાણને શોધી લઈશ. અને આ બાજુ આટલું કહી અને આ ડાકણ તો ત્યાંથી ઉડી જાય છે. પરંતુ આ બાજુ જ્યારે આખો દિવસ પૂરો થયો અને રાત પડી ત્યારે રાતના સમયે ગાંગી એકલી જાગી રહી છે અને અડધી રાત થઈ ત્યારે તે મનમાં વિચાર કરે છે કે આ બધા માણસો ખોટું બોલી રહ્યા છે અને અમારા ગામની ઘણી દીકરીઓ છે, એમને કોઈને કોઈ મારવા બેઠું નથી, તો પછી પેલી કામરૂ દેશની ડાકણ મને જ શું કામ મારે? અને આ લાખાભાઈ અને આ બાબા તો ખોટું બોલી રહ્યા છે અને એમને મને ગામમાં રહેવા દેવી નથી, એટલા માટે તેઓ મને અહીંયા મૂકીને ગયા છે. પરંતુ હું ગાંગી છું અને આજે રાત્રે હું અહીંયાથી ભાગી જઈશ અને મારા ગામમાં પહોંચી જઈશ. અને આમ આટલો વિચાર કરી અને અડધી રાત્રે ગાંગી પોતાના ઝૂંપડામાંથી બહાર નીકળે છે અને રાત્રિના અંધારામાં તે એના ગામની દિશા તરફ જવાનું તો ભૂલી જાય છે, પરંતુ તે બીજી દિશા તરફ રાતના અંધારામાં ગળગળતી દોટ મૂકી અને ભાગવા લાગે છે. અને આમ મિત્રો, ગાંગી રાતોરાત ત્યાંથી નીકળી જાય છે અને આમ કરતાં કરતાં સવાર પડે છે ત્યારે સવારે ગાંગીના બાબા અને લાખો માલધારી ગાંગીની પાસે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો એ ઝૂંપડામાં ગાંગી નથી. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.